હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયોલોજી અને માસ્ટર ઇન સોશિયોલોજી સાથે સંકળાયેલા છે તો એમને માટે પણ આ સબ્જેક્ટ અગત્યનો છે. અને પ્રોબેશન ઓફિસરનો જે નવો સિલેબસ ડિક્લેર થયો છે એ પ્રમાણે જે પ્રકરણ આપવામાં આવ્યું છે માનવ સંબંધોની વ્યવસ્થા તરીકે સમાજ, એ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરી રહ્યા છે. તો જો તમે અગાઉના વિડીયોઝ જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને વિડીયોઝ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં આપણે સમાજ એટલે શું, એની લાક્ષણિકતાઓ, સાથે સાથે કમ્યુનિટી એટલે કે સમુદાય એટલે શું, એના લક્ષણો, કઈ રીતે દરજ્જો મળે છે, તો એમાં અર્જિત દરજ્જો અને પ્રાપ્ત દરજ્જો, એ દરેકે દરેક વસ્તુની ડિટેલમાં આપણે ડિસ્કશન કરી છે. તો જો તમે અગાઉનો વિડીયો જોયો ન હોય તો ખાસ કરીને જોઈ લેશો, જેથી કરીને આજના વિડીયોના કોન્સેપ્ટને સમજવામાં તમને મુશ્કેલી ન પડે. હવે આજના વિડીયોમાં આપણે જે ડિસ્કશન કરવાના છે એ છે સામાજિક ધોરણો વિશેની, એટલે કે સોશિયલ નોર્મ્સ વિશેની. અગાઉના વિડીયોમાં આપણે સામાજિક નિયંત્રણ માટે જે કેટલાક રૂલ્સ રેગ્યુલેશન્સ બનાવવામાં આવે છે જેથી કરીને સમાજનું સુચારુ સંચાલન થઈ શકે એ અંગેની ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજે આપણે જોઈએ સામાજિક ધોરણો એટલે કે સોશિયલ નોર્મ્સ એટલે શું. તો માનવ સમાજમાં બે વ્યક્તિઓના સામાજિક સમૂહથી શરૂ કરીને વિશાળ સમાજના વર્તન વ્યવહાર માટે વર્તનને માર્ગદર્શન આપતા સામાજિક ધોરણો આવશ્યક હોય છે. સામાજિક ધોરણોને કારણે જ સમગ્ર સમાજ વ્યવસ્થાનું નિયંત્રણ અને રચના જળવાતી હોય છે. ઓકે, જો બેઝિકલી આપણે માનવ સમાજની વાત કરીએ તો બે વ્યક્તિઓના સામાજિક સમૂહથી શરૂ થાય છે. ઓકે, એટલીસ્ટ ગ્રુપ બનાવવા માટે બે વ્યક્તિની તો જરૂર છે. ત્યાંથી શરૂ કરી અને વિશાળ સમાજનું જે વર્તન અને વ્યવહાર છે એના માટે શું હોય છે, માર્ગદર્શન મળી રહે અને સાથે સાથે જે ધોરણો છે, સ્ટેન્ડર્ડ છે, ટ્રેડિશન્સ છે એ જળવાઈ રહે અને પ્લસ સમાજ વ્યવસ્થાનું નિયંત્રણ રહે અને રચના જે છે, સ્ટ્રક્ચર છે એ જળવાઈ રહે, એના માટે સામાજિક નોર્મ્સ એટલે કે સોશિયલ નોર્મ્સ, સામાજિક ધોરણો ખૂબ અગત્યના છે. ઓકે, નીતિ નિયમો વગર કોઈ પણ વસ્તુને તમે સુચારુ સંચાલન કરી ન શકો. હવે આપણે જોઈએ સામાજિક ધોરણ એટલે કે આ સોશિયલ નોર્મ્સ છે એનો મિનિંગ શું થાય. તો સામાજિક ધોરણો એટલે સમાજ જીવનની જુદી જુદી પરિસ્થિતિઓમાં વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતા વર્તનની યોગ્યતા કે અયોગ્યતા નક્કી કરતા સામાજિક નિયમો. ઓકે, શું સામાજિક ધોરણો એટલે શું? તો સમાજ જીવનની જે જુદી જુદી પરિસ્થિતિઓ છે એમાં વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતા વર્તનની યોગ્યતા કે અયોગ્યતા, જે પરિસ્થિતિઓ જુદી જુદી થાય છે એમાં વ્યક્તિઓ દ્વારા જે કરવામાં આવતું વર્તન છે એની યોગ્યતા કે અયોગ્યતા એને નક્કી કરતા જે સામાજિક નિયમો છે કે વ્યક્તિનું વર્તન છે, વ્યક્તિની પરિસ્થિતિ છે, ઓકે, એ યોગ્ય છે કે અયોગ્ય છે, તો એ અંગેની જે યોગ્યતા કે અયોગ્યતા નક્કી કરતા નિયમો છે, રૂલ્સ છે, એને આપણે સામાજિક ધોરણ તરીકે ઓળખીએ છીએ.
સામાન્ય રીતે વૈશ્વિક મૂલ્યોમાંથી ધોરણો નિષ્પન્ન થતા હોય છે. જેમ કે માનવતાવાદી મૂલ્ય છે, જ્યારે રંગ, જાતિ કે લિંગના આધારે માનવીઓ વચ્ચે અધિકારીઓ અધિકારોનો ભેદભાવ રાખવાના વર્તનનો વિરોધ કરતો કાયદો એ ધોરણ છે. બધા જ સામાજિક ધોરણો સમાજનું પીઠબળ ધરાવે છે. જુઓ, મૂલ્યો જે છે, ઓકે, વૈશ્વિક મૂલ્યો એટલે કે એથિક્સ છે, એમાંથી જે ધોરણો છે એ નિષ્પન્ન થાય છે, એટલે કે બને છે. ફોર એક્ઝામ્પલ, માનવતાવાદ જે છે એ એક શું છે? વેલ્યુ છે, એક મૂલ્ય છે કે દરેકે દરેક વ્યક્તિ સાથે આપણે માનવ તરીકે વર્તન કરવું જોઈએ. જ્યારે અલગ અલગ રંગની વાત કરીએ, જાતિની વાત કરીએ, લિંગ છે, એના દ્વારા જે ભેદભાવ રાખવાનો વર્તન વિરોધ કરતો જો કાયદો બનાવવામાં આવે તો એને આપણે શું કહીશું? ધોરણ. ઓકે, કોઈ પણ વ્યક્તિ રંગ, જાતિ, લિંગના આધારે ડિસ્ક્રિમિનેશન ન કરી શકે, એટલે કે ભેદભાવ ન કરી શકે, તો એ અથવા તો કોઈ એવું વર્તન કરે છે તો એ વર્તનનો વિરોધ કરતો આપણે એક રૂલ બનાવીએ, એક લો બનાવીએ, તો એને આપણે શું કહીએ? ધોરણ તરીકે ઓળખીએ છીએ. અને જે બધા જ ધોરણો છે, સામાજિક ધોરણો, એ સમાજનું પીઠબળ છે, મતલબ કે બેકબોન છે. નહીં તો જો ચોક્કસ નિયમો, રેગ્યુલેશન્સ બનાવવામાં ન આવે તો દરેકે દરેક વ્યક્તિ જે છે એ સ્વચ્છંદી બનીને એના મનમાં જે આવે એ પ્રમાણે એ કાર્ય કરતું રહે. સામાન્ય રીતે તમામ પ્રકારના ધોરણોની મર્યાદામાં રહીને સમાજના સભ્યોએ પોતાના ધ્યેય કે જરૂરિયાતો પ્રાપ્ત કરવાની હોય છે. જે કોઈ ધોરણો જે તે સમાજ દ્વારા સેટ કરવામાં આવ્યા છે તો એ ધોરણોની મર્યાદામાં રહીને, એટલે કે રૂલ્સ રેગ્યુલેશન્સની મર્યાદામાં રહીને સમાજમાં વસતા દરેકે દરેક સભ્યોએ શું કરવાનું છે? એના જે ધ્યેય છે એ અને જરૂરિયાતો છે એ પ્રાપ્ત કરવાની હોય છે. તમે રૂલ્સ છે એ તોડી ન શકો. ફોર એક્ઝામ્પલ, ટ્રાફિકના રૂલ્સ છે, તમારે ઓફિસે પહોંચવાનું છે એ તમારો ધ્યેય છે, પરંતુ એના માટે વચ્ચે આવતો જે રોડ ટ્રાન્સપોર્ટેશન છે, ઓકે, એના જે રૂલ્સ છે, ટ્રાફિકના નિયમો છે, રૂલ્સ છે, તો એને તમારે શું કરવાના હશે? ફોલો કરવાના રહેશે. ધોરણોના પાલન બદલ વ્યક્તિને યોગ્ય બદલો, માન, પ્રતિષ્ઠા મળે છે, જ્યારે ધોરણોના ભંગ બદલ શિક્ષા, દંડ અને માનહાનિ થાય છે. જો સમાજના જે ધોરણો છે એ ધોરણોને આપણે ખૂબ સારી રીતે ફોલો કરતા હોય તો એના માટે એના બદલામાં આપણને શું મળે છે? માન, મોભો, પ્રતિષ્ઠા મળે છે. પરંતુ સમાજના જે ધ્યેયો છે, ધોરણો છે, એને આપણે ભંગ કરીએ તો આપણે શું, આપણને દંડ થાય, માનહાનિ થાય. ઓકે, શિક્ષા તો ન કરી શકાય પણ એવું માની શકીએ કે માનહાનિ થાય, આપણી જે રેપ્યુટેશન હોય એ ખરાબ થાય. સમાજ દ્વારા સર્જાયેલ તમામ પ્રકારના ધોરણો વ્યક્તિનું સામાજિક નિયંત્રણ કરી સમાજ વ્યવસ્થા જાળવે છે. તો આ પણ અગત્યનું છે કે જે તમામ પ્રકારના ધોરણો સર્જાયા છે તો એ શું કરશે? વ્યક્તિનું સામાજિક નિયંત્રણ કરશે અને સમાજની જે વ્યવસ્થા છે એ જાળવવામાં મદદ કરશે. સમાજના સભ્યો ધોરણોનું યોગ્ય રીતે પાલન કરે તો તે સમાજ વ્યવસ્થા પોતાના ધ્યેયો પ્રાપ્ત કરી પ્રગતિ અને વિકાસ કરી શકે છે. જે ધોરણો છે એનું પાલન કરવામાં આવે તો સમાજ વ્યવસ્થામાં રહી અને પોતે શું કરશે? જે ધ્યેય છે એ પ્રાપ્ત કરી શકશે અને સાથે સાથે પ્રગતિ અને વિકાસ પણ કરી શકશે.
જો સમાજમાં ધોરણ ભંગ કરનાર વ્યક્તિનું પ્રમાણ વધે તો સમાજમાં અવ્યવસ્થા અને અંધાધૂંધી સર્જાય છે. પરંતુ બની શકે કે સમાજમાં અસામાજિક તત્વો હોય, આ જે સ્ટેન્ડર્ડ છે એ સેટ કરનાર વ્યક્તિઓનું પ્રમાણ, સેટ કર્યા છે એને ફોલો ન કરતી વ્યક્તિઓનું પ્રમાણ વધે તો અવ્યવસ્થા સર્જાય અને અંધાધૂંધી એટલે કે કેઓસ સર્જાય. સમાજના બધા બધા જ ધોરણો કે નિયમો સમાજની બધી વ્યક્તિઓ કે જૂથોને સર્વસ્વીકૃત હોય એ જરૂરી નથી. કેટલાક ધોરણો અમુક વ્યક્તિ કે જૂથને માટે ફાયદાકારક હોય તો એ જ ધોરણો અન્ય જૂથ કે વ્યક્તિ માટે નુકસાનકારક હોઈ શકે. ઓકે, જરૂરી નથી કે જે નિયમો બનાવ્યા છે એ સમાજમાં વસતા દરેકે દરેક લોકો, દરેકે દરેક વ્યક્તિઓ, દરેકે દરેક જૂથ માટે સર્વસ્વીકૃત હોય, એટલે કે બધા એક્સેપ્ટ કરી શકે એવા હોય. અમુક ધોરણો એવા હોય કે જો એક જૂથ છે એના માટે ફાયદાકારક છે તો બીજું કોઈ જૂથ છે એના માટે નુકસાનકારક પણ હોઈ શકે. મતલબ that varies to person to person યા તો ગ્રુપ ટુ ગ્રુપ. ઓકે, જરૂરી નથી કે દરેકે દરેક વ્યક્તિ માટે ફાયદાકારક જ હોય, કોઈકના માટે નુકસાનકારક પણ હોઈ શકે. હવે આપણે જોઈએ આ સામાજિક ધોરણોના લક્ષણો, એટલે કે કઈ કઈ કેરેક્ટરિસ્ટિક્સ છે સોશિયલ નોર્મ્સની. એમાં સૌપ્રથમ છે સામાજિક ધોરણોના ઉદ્ભવની રીત. તો સમાજમાં લોકરીતિઓ, રિવાજો, પરંપરા એવા ધોરણો છે કે જેના ઉદ્ભવ માટે સમાજ કોઈ ખાસ પ્રકારના સભાના આયોજન કરતું નથી. ઓકે, જે લોકરીતિઓ છે, લોકો દ્વારા જે પરંપરા કરવામાં આવે છે, રિવાજો છે, એના માટે કોઈ ચોક્કસ પ્રકારના ચોક્કસ પ્રકારનું આયોજન કરવામાં આવતું નથી. એ તો શું છે કે વર્તન છે એક પ્રકારનું, અથવા તો એક pass through generation to generation, સ્વાભાવિક ક્રમમાં ચાલતા વર્તન વ્યવહારમાંથી આ ધોરણો ઉદ્ભવે છે. જે આપણે common life, day to day life જીવીએ છે, એમાંથી આ જે રીત રિવાજો છે, પરંપરાઓ છે, તો એ બધું ઉપજે છે, ઉદ્ભવે છે. જ્યારે કોઈ વિશાળ વહીવટી એકમ, બેંક, શૈક્ષણિક સંસ્થાના નિયમો કે રાજ્યના કાયદા એવા ધોરણો છે કે જેમનો ઉદ્ભવ વૈચારિક આયોજન દ્વારા થતો હોય છે. ઓકે, આપણા જે સમાજના ધોરણો છે, રીતિઓ છે, રિવાજો છે, પરંપરા છે, એ ડે ટુ ડે લાઈફમાંથી ઉદ્ભવે છે. પરંતુ આપણે કોઈક બેંકની વાત કરીએ, કોઈ શાળા કોલેજની વાત કરીએ, કોઈ રાજ્ય માટે રાજ્ય જે લોઝ બનાવતા હોય તો એ વર્તનથી ઉદ્ભવતા નથી, પરંતુ ચોક્કસ વિચાર કરીને અને યોગ્ય સુચારું આયોજન કરી શકાય એ માટે શું કરવામાં આવે છે, આયોજન દ્વારા આજે ધોરણો છે એ બનાવવામાં આવે છે. જેમ કે જુદા જુદા દેશમાં જુદા જુદા કાયદાનું ઘડતર દેશના બંધારણને ધ્યાનમાં રાખી જે તે રાજ્યની વિધાનસભા કે લોકસભા જેવી સરકારી ધારાકીય સંસ્થાઓ દ્વારા વિચારપૂર્વક અને આયોજનપૂર્વક કરવામાં આવે છે. દાખલા તરીકે સ્ત્રી ભ્રૂણ હત્યા, દહેજ વગેરેનો કાયદો. પરંતુ જો આપણે ઓફિશિયલ સ્ટેજની વાત કરીએ, માનો કે દેશમાં જુદા જુદા કાયદાઓનું ઘડતર કરવાનું છે, તો એ શું કરશે? બંધારણ જે દેશનું છે, કોન્સ્ટિટ્યુશન છે, એને ધ્યાનમાં રાખી અને જે તે રાજ્યની વિધાનસભા છે કે લોકસભા છે એ શું કરશે? એ રાજ્યને અનુરૂપ અથવા તો ત્યાંના જે પ્રોબ્લેમ્સ છે એના સમાધાન માટે કાયદો બનાવશે, જે શું છે? વિચારપૂર્વક બનાવવામાં આવેલો છે, એક આયોજનપૂર્વક બનાવવામાં આવેલો કાયદો છે. ફોર એક્ઝામ્પલ અહીં આપેલા છે કે સ્ત્રી ભ્રૂણ હત્યા રોકવી, ઓકે, દહેજનો વિરોધ કરવા માટેનો કાયદો વગેરે. નેક્સ્ટ છે સામાજિકરણની પ્રક્રિયા દ્વારા શીખાય છે. તો સામાજિક ધોરણો માનવીને જૈવિક રીતે વારસામાં આપોઆપ મળતા નથી, પરંતુ વ્યક્તિ જે કુટુંબમાં જન્મે છે અને ઉછરે છે તેમાંથી તેની આસપાસના અન્ય વ્યક્તિઓ, મિત્રો, સામાજિક વાતાવરણ દ્વારા થતા સામાજિકરણમાંથી સામાજિક ધોરણોની માહિતી અને શિક્ષણ મેળવે છે અને તે દ્વારા તે શીખે છે. તો આ પણ અગત્યનું છે કે સામાજિકરણ જ્યારે થાય છે, આપણે જ્યારે સમાજમાં આજુબાજુના લોકો છે, મિત્રો છે, વ્યક્તિઓ છે, એની સાથે આપણે જ્યારે હળીમળીને રહેવાનું ચાલુ કરીએ છીએ, એમની સાથે કમ્યુનિકેશન કરીએ છીએ, સમાજની વચ્ચે રહીએ છીએ, સમુદાયમાં રહીએ છીએ, તો ત્યારે એમાંથી શું થાય છે આપણને કે જે સામાજિક ધોરણો છે એના વિશેની માહિતી મળે છે. એ કોઈ વારસામાં આપોઆપ મળતા અર્પિત અર્જિત જે છે તો અર્જિત સ્ટેન્ડર્ડ્સ નથી. કુટુંબ, મિત્રો, પડોશ જૂથ, શાળા, સંચારના માધ્યમો વ્યક્તિને ધોરણોની માહિતી અને તેનું પાલન કેવી રીતે કરવું તે શીખવે છે. હવે આપણે જાણીએ કે આ સ્ટેન્ડર્ડ્સ છે તો એનું કઈ રીતે અમલ કરવું, તો એ કોણ શીખવે છે? તો કુટુંબ હોય, મિત્રો, પડોશના જે જૂથો હોય એટલે કે નેબરિંગ ગ્રુપ્સ છે, શાળા છે, જે તે સંચારના માધ્યમો છે એ એને માહિતી આપે છે અને એનું કેવી રીતે પાલન કરવું એ અંગે એને શું કરે છે? માહિતી પૂરી પાડે છે, એને શીખવે છે. બાળપણના રમત જૂથો દ્વારા રમત દરમિયાન રમતોના નિયમોના પાલન દ્વારા ધોરણો આત્મસાત થાય છે. જ્યારે નાના હોઈએ અને ગેમ્સ રમતા હોઈએ તો એના જે રૂલ્સ રેગ્યુલેશન્સ છે એના દ્વારા પણ શું કરવામાં આવે છે કે નિયમોનો કેવી રીતે પાલન કરી શકાય, સમાજના કયા ધોરણો છે, તો એ અંગેની માહિતી મળે છે. થર્ડ જે છે એ છે સાંસ્કૃતિક મૂલ્યો સાથે સંબંધ. તો જુદા જુદા સમાજના સાંસ્કૃતિક મૂલ્યો અને એક જ સમાજના જુદા જુદા સમયના સાંસ્કૃતિક મૂલ્યોમાં વિવિધતા છે. ઓકે, જુદા જુદા સમાજના મૂલ્યો અને એક જ સમયના, એક જ સમાજના પરંતુ જુદા જુદા સમયના જે સાંસ્કૃતિક મૂલ્યો છે એમાં પણ વિવિધતા છે. ફર્સ્ટ શું કહે છે કે જુદા જુદા સમાજના તો મૂલ્યોમાં પરિવર્તન હોય જ છે, પરંતુ એક જ સમાજ પરંતુ સમય જતા એટલે કે અલગ અલગ સમયે પણ શું હોય છે, મૂલ્યોમાં આપણને વિવિધતા જોવા મળે છે. જેમ કે હિન્દુ સમાજમાં સ્ત્રી પુરુષના સંબંધો પર મર્યાદા મૂકતા ધોરણો છે, જ્યારે આદિવાસીઓમાં તે અંગેના રિવાજો છૂટછાટભર્યા સ્વરૂપના ધોરણો છે. અગાઉના સમયમાં પુત્ર પુત્રીના લગ્ન નક્કી કરવાનો અધિકાર માત્ર માતા પિતાનો હતો, જ્યારે વર્તમાનમાં વડીલો કે માતા પિતા સંતાનોના લગ્નની બાબતમાં સંતાનોની ઈચ્છા અને પસંદગીને મહત્વ આપે છે. ઇન શોર્ટ, સમય જતાં જે કોઈ ચેન્જીસ છે એ ચેન્જીસ આપણે જોઈ શકીએ છીએ સાંસ્કૃતિક મૂલ્યોમાં અને સમાજના નીતિ નિયમોમાં.
નેક્સ્ટ છે સાર્વત્રિકતા અને વૈવિધ્ય. તો માનવી માનવી વચ્ચેના સામાજિક સંબંધોને શક્ય બનાવવા દરેક સમયના સમાજમાં સામાજિક ધોરણો સાર્વત્રિકપણે જોવા મળે છે અને તેની સાથે તેમાં વૈવિધ્ય પણ હોય છે. ઓકે, આ પણ જરૂરી છે કે જે સંબંધો છે, સામાજિક સંબંધો, એને શક્ય બનાવવા અને દરેક સમાજમાં સામાજિક ધોરણો કેવા હોય છે? સાર્વત્રિકપણે જોવા મળે છે, એટલે કે દરેકે દરેક જગ્યાએ જોવા મળે છે. સાથે એમાં વેરિએશન પણ હોય છે, એટલે કે વૈવિધ્ય પણ હોય છે. કયા કયા વેરિએશન હોય? જેમ કે રિવાજો, લોકનીતિ જે છે, ફેશન, શિષ્ટાચાર, રાજ્યના કાયદા વગેરે વિવિધ લક્ષી ધોરણો. ઓકે, જે રિવાજો છે, લોકનીતિ છે, ફેશન છે, ડિસિપ્લિન બાબતના છે, રાજ્યના કાયદાઓ છે, એમાં પણ આપણને શું જોવા મળે છે? વૈવિધ્ય જોવા મળે છે. નેક્સ્ટ છે વર્તનનું મૂલ્યાંકન અને સજા પદ્ધતિનું સ્વરૂપ. તો સામાજિક ધોરણો દ્વારા વ્યક્તિના વર્તનનું યોગ્ય કે અયોગ્યની રીતે મૂલ્યાંકન થાય છે. ઓકે, જે સ્ટેન્ડર્ડ્સ આપણે નોર્મ્સ બનાવ્યા છે એને અનુલક્ષીને જો કોઈ વ્યક્તિ વ્યવહાર કરે છે તો એ યોગ્ય હોય, પરંતુ એની ઉપરવટ જઈને અથવા તો નિયમોને પાલન નથી કરતો તો એનું વર્તન કેવું હોઈ શકે? અયોગ્ય હોઈ શકે. પ્રત્યેક ધોરણ સાથે તેના ભંગ બદલની વિશિષ્ટ સજા પદ્ધતિ હોય છે અને આ જે નિયમો છે એના ભંગ બદલ શું હોય છે? એની સજા માટેની પદ્ધતિ હોય છે. લોકરીતિ જેવા ધોરણોના ભંગ માટે હળવી કે અનૌપચારિક સજા પદ્ધતિ, જ્યારે કાયદા જેવા ધોરણોના ભંગ માટે અદાલત દ્વારા ઔપચારિક એટલે કે દંડ, જેલ, ફાંસી વગેરે સ્વરૂપની સજા થાય છે. ઓકે, લોકોમાં જે માન્યતાઓ છે, રીત રિવાજો છે, એનો જો ભંગ કરવામાં આવે તો અનૌપચારિક સજા પદ્ધતિ થાય. ઓકે, મતલબ સમાજમાંથી યોગ્યને માન મોભો ન મળે, લોકો એને ખરાબ નજરે જુએ. પરંતુ જ્યારે કાયદા હોય એનો ભંગ કરવામાં આવે તો જ્યુડિશરી દ્વારા, અદાલત દ્વારા એને દંડ, જેલ, ફાંસી વગેરે સ્વરૂપની સજા થાય છે. સમાજની ધોરણાત્મક વ્યવસ્થાને લીધે તેના સભ્યો વચ્ચે સંપર્ક, વ્યવહાર અને સમાજમાં સ્થિરતા અને વ્યવસ્થા જોવા મળે છે. એટલે કે જો સમાજમાં આપણે સ્થિરતા રાખવી હોય, ચોક્કસ વ્યવસ્થાનું મેનેજમેન્ટ કરવું હોય, તો એના માટે શું હોવું જોઈએ? ધોરણાત્મક વ્યવસ્થા પ્રોપરલી હોવી જોઈએ. હવે આપણે જોઈએ સામાજિક નિયંત્રણ એટલે what is social control. બધા જ માનવ સમાજો ઓછે વત્તે અંશે ગતિશીલ અને પરિવર્તનશીલ છે. ઓકે, દરેકે દરેક કેવા છે? તો ગતિશીલ છે અને સાથે સાથે એમાં આપણે પરિવર્તન જોઈ શકીએ છીએ, એટલે કે પરિવર્તનશીલ છે. સમાજના જુદા જુદા ભાગોમાં પરિવર્તન આવવા છતાં સમાજનું મૂળભૂત સ્વરૂપ લાંબા સમય સુધી ટકી રહે છે. તો સમાજમાં પરિવર્તન તો આવે છે, પરંતુ જે મૂળ ઢાંચો છે એ શું થાય છે? લાંબા સમય સુધી ટકી રહે છે. સમાજ જીવનની જરૂરિયાતો અને સામાજિક સંબંધોની વ્યવસ્થા ત્યારે જ શક્ય બને જ્યારે સમાજના સભ્યો સમાજ સ્વીકૃત ધોરણો પ્રમાણે વર્તન વ્યવહાર કરે અને તે માટે સમાજમાં સામાજિક નિયંત્રણની પદ્ધતિ હોય છે. હવે સમાજની જે વ્યવસ્થા છે એ કઈ રીતે ટકાવી શકાય? તો એમાં શું હોય કે જે સમાજના દરેકે દરેક વ્યક્તિઓને સર્વસ્વીકૃત હોય એવા ધોરણો પ્રમાણે જો વર્તન અને વ્યવહાર કરવામાં આવે તો જ જે નિયંત્રણ જે છે ટકી રહે છે અને એના માટે જે તે કેટલીક નિયંત્રણની પદ્ધતિ હોય છે. મેકાઈવર અને પેજ જણાવે છે કે સમગ્ર સમાજ વ્યવસ્થાને સંગઠિત રાખતી અને ટકાવી રાખવાની રીત એટલે સામાજિક નિયંત્રણ. તો આ ડેફિનેશન અગત્યની છે કે મેકાઈવર અને પેજના મતે સામાજિક નિયંત્રણ એટલે શું? તો સમગ્ર સમાજ વ્યવસ્થાને સંગઠિત રાખવું, એટલે કે એ ગ્રુપમાં બાંધી રાખવું અને એને ટકાવી રાખવું, એટલે કે એને મેન્ટેન રાખવા માટે જે કોઈ રીત એટલે કે મેથડ ફોલો કરવામાં આવે છે એને સોશિયલ કંટ્રોલ તરીકે ઓળખવામાં આવે છે. સામાજિક નિયંત્રણ જુદા જુદા સ્વરૂપે જોવા મળે છે, જેમ કે ટીકા મસ્કરી સ્વરૂપે, નાણાકીય દંડ કે શારીરિક સજામાં દેહાંત દંડ સુધીનું જોવા મળે છે. ટીકા મસ્કરી સ્વરૂપેથી મતલબ ઇન શોર્ટ દેહાંત દંડ સુધી. તો ટીકા મસ્કરીથી લઈને શારીરિક સજા અથવા તો મૃત્યુદંડ સુધીના પણ નિયંત્રણ જોવા મળે છે. સમાજમાં સામાજિક ધોરણોથી વિરુદ્ધના વર્તનને અટકાવતી રીતો કે સાધનોને સામાજિક નિયંત્રણ દર્શાવે છે. ઓકે, જે સમાજના ધોરણો છે, સ્ટેન્ડર્ડ્સ છે, નોર્મ્સ છે, એના વિરુદ્ધથી જો કોઈ વર્તન કરે તો એને અટકાવતી રીતો એ શું દર્શાવે છે? સામાજિક નિયંત્રણ દર્શાવે છે. અને એના લક્ષણોની આપણે વાત કરીએ તો સામાજિક નિયંત્રણના લક્ષણોમાં ફર્સ્ટ આવશે સાર્વત્રિકતા. તો માનવ સમાજમાં સાર્વત્રિકપણે સામાજિક નિયંત્રણ જોવા મળે છે. જો કે નિયંત્રણના સાધનો અને પદ્ધતિઓ સમાજે સમાજે અને સમયે સમયે જુદા હોય છે, પરંતુ સામાજિક નિયંત્રણ વગરનો સમાજ શક્ય નથી. ઓકે, તો સાર્વત્રિકપણે દરેકે દરેક ફ્રેઝ ઉપર શું જોવા મળે છે? એટલે કે સાર્વત્રિકપણે સ્વીકારેલા નિયંત્રણના સ્ટેન્ડર્ડ્સ છે અને સમયે સમયે એ શું હોય છે? જુદા જુદા હોય છે. નેક્સ્ટ છે સામાજિક નિયંત્રણ એક પ્રક્રિયા તરીકે. ઓકે, તો સામાજિક નિયંત્રણ સામાજિક આંતરક્રિયાનું પરિણામ છે. સામાજિકીકરણની પ્રક્રિયા દરમિયાન સમાજના ધોરણો વ્યક્તિને શીખવી તેનું અંતરીકરણ કરવામાં આવે છે. શું છે કે સમાજીકરણની પ્રક્રિયા જ્યારે એ વ્યક્તિ સમાજમાં ભળે છે તો ત્યારે એને શું કરવામાં આવે છે? આ બધા ધોરણો છે એ શીખવવામાં આવે છે. એ રીતે સામાજિક નિયંત્રણ સામાજિક ધોરણો અનુસાર વ્યક્તિના વર્તનને ઘડતી પ્રક્રિયા છે. તો અગત્યનું છે કે વ્યક્તિનું વર્તન પોઝિટિવ, નેગેટિવ છે અથવા તો સ્વીકૃત છે કે અસ્વીકૃત છે, તો એને ઘડતી પ્રક્રિયા છે. નેક્સ્ટ છે વિવિધતા. તો પ્રત્યેક સમાજમાં પણ નિયંત્રણની જુદી જુદી પદ્ધતિઓ હોઈ શકે. ફોર એક્ઝામ્પલ, વિશાળ સમુદાય અને એક નાનો સમુદાય. હવે વિશાળ સમુદાયમાં જોઈએ તો મહદઅંશે ઔપચારિક નિયંત્રણ કરવામાં આવે. ફોર એક્ઝામ્પલ, કાયદા દ્વારા, વ્યાવસાયિક જૂથો દ્વારા, પોલીસ અથવા તો ન્યાયતંત્ર દ્વારા. નાના સમુદાયની વાત કરીએ તો મહદઅંશે અનૌપચારિક નિયંત્રણ, એટલે કે રમત જૂથો હોય, કુટુંબ હોય, જ્ઞાતિ હોય, જ્ઞાતિમાં ટીકા કરવામાં આવે અથવા તો મસ્કરી સ્વરૂપે હોઈ શકે. લોકશાહી સમાજો અને આપખુદશાહી સમાજોમાં સામાજિક નિયંત્રણની પદ્ધતિ છે એ અલગ અલગ છે. લોકશાહી સમાજ એટલે કે જ્યાં લોકોને ધ્યાનમાં રાખીને કરવામાં આવે અને આપખુદ એટલે કે કોઈ એક વ્યક્તિત્વના વર્ચસ્વવાળો સમાજ હોય તો એમાં પણ સામાજિક નિયંત્રણની જે પદ્ધતિ હોય છે એ કેવી હોય છે? તો જુદી જુદી હોય છે. તો આશા રાખું છું કે આજે આપણે જે ડિસ્કશન કર્યું, બેઝિકલી સૌપ્રથમ આપણે વાત કરી કે સામાજિક ધોરણો એટલે શું, સાથે સાથે સામાજિક ધોરણોના લક્ષણો એટલે કે સામાજિક ધોરણના ઉદ્ભવવાની રીત, એને પ્રક્રિયા દ્વારા શીખવામાં આવે, સાંસ્કૃતિક મૂલ્યો સાથે સંબંધ છે, મૂલ્યાંકન અને સજા પદ્ધતિનું સ્વરૂપ, સામાજિક નિયંત્રણ, એમાં પણ લક્ષણોમાં નિયંત્રણની પદ્ધતિ વિશાળ સમુદાય માટે ઔપચારિક હોઈ શકે, ફોર્મલ, અને નાના સમુદાય માટે ઇન્ફોર્મલ એટલે કે અનૌપચારિક હોઈ શકે, એ વિશેની ડિસ્કશન કર્યું. તો આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી હશે. જો વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.